Everyone, welcome to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો. તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ અમે પણ મજામાં જ છીએ. સો ગાઈઝ, આજનો વિડીયો બહુ ધમાકેદાર થવાનો છે, કેમ કે મારા ભાઈના છોકરાનો બર્થડે છે. કા મમ્મી? મારા ભત્રીજાનો બર્થડે છે. ભત્રીજો ભત્રીજો હા, તો ત્યાં જવાનું છે, એનું બર્થડે સેલિબ્રેશન કરવાનું છે.
જાયરાનો ભત્રીજો મારો પોતો.
સો અત્યારે અમે ક્યાં જઈએ છીએ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. કા મમ્મી?
આગળ જઈને મળીએ,
આગળ જઈને આવી ગયા છીએ મારા ભત્રીજા માટે ગિફ્ટ લેવા. ક્યાંથી લઈએ કોને ખબર, શું લઈએ, જઈએ દેખાડ. અમે હવે આવી ગયા છીએ આ દાદાની શોપ ઉપર. એક જગ્યાએ જોઈ પણ ત્યાં હતું નહીં ને. દાદાની શોપ બહુ જ મોટી છે. મારે રિંગવાળું લેવું છે. સો બહુ જ મસ્ત ટોયસ છે, તમે જોઈ શકો છો. ફટાફટ દાદા ગોતે છે, પછી આપણે જઈએ. ને એક આ દેખાડ્યું પણ મને કયા ગમ્યું નહીં. હવે દાદા ગોતે છે બીજું
નકર પછી બીજી દુકાન છે.
બીજું ક્યાંક શોપ ગોતશું. કા
દેખાડો તો.
દેખાડો. ત્રણ ગિફ્ટ જોયા છે, પણ મને આમાંથી એક કોઈ ગમે તો છે, પણ હવે જોઉં છું હું શું લઉં, તમને પછી દેખાડું. મસ્ત છે, તમે લોકો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમે મારા ભત્રીજા માટે ગિફ્ટ લઈ લીધું છે એન્ડ મેં ગેમ લીધી છે એના માટે.
હા, એક ફેરું ક્યારેક આવશું ને તમારે બજાર દેખાડશું તમને.
હા, તો અમને બજાર પણ દેખાડશું ને આમાં ગિફ્ટ છે તો એ ત્યાં હવે ઓપન કરશે તો હું તમને ત્યાં જઈને દેખાડી કે મેં એના માટે શું લીધું છે.
એક જ જગ્યામાં અમારી બધી દુકાનો તમને જોવા મળશે. સ્ટોર છે આખો, જાઓ ને એટલે તમને દેખાડશું.
હા, તો દેખાડશું. સો તમારી વિડીયો જોતો હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો બર્થડેમાં.
સીધા મળશું બર્થડે માં.
ઓકે, ફાઇનલી હવે અમે આવી ગયા છીએ. અબ્દુલ કાદિર, હેપી બર્થડે.
ચાલ એ કાકા, thank you કે thank you.
છો તો Happy birthday કે thank you. So guys, હવે અમે આવી ગયા છીએ અને બર્થડેનું ડેકોરેશન થઈ ગયું છે. કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કેવું થયું છે.
હમણાં ચાલુ કરશે કા?
ચાલુ કરશે. તો ગાઈઝ, મારા ભત્રીજાનો બર્થડે આ પૂરો થઈ ગયો છે, તો તમે એને સારી સારી બ્લેસિંગ અને વિશ આપજો કમેન્ટ કરીને. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચલો બનો તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye, thanks for watching, bye.